અમરેલી જિલ્લાના છેવાડાના તાલુકા મથક એવા વડિયા મામલતદાર કચેરી ખાતે ઉપરના માળે city સર્વેની કચેરી આવેલી છે, જેમાં city સર્વે નીચે આવતા ગામડાઓની મિલકત બાબતેની કામગીરી કરવામાં આવે છે. આ માટે કર્મચારીની ઘટ હોવાથી કાયમી સ્ટાફ અહીં ફાળવવામાં આવ્યો નથી, પરંતુ અઠવાડિયામાં એક દિવસ દર મંગળવારે ફરજ પરના કર્મચારી અહીં પોતાની નિયત કરેલી કામગીરી માટે ઓફિસ સમયે આવે છે. હાલ છેલ્લા પાંચ મંગળવારથી આ કચેરીમાં કોઈ કર્મચારી આવ્યા ન હોવાથી શહેરો અને ગામડાઓમાંથી આ કચેરીના કામકાજ માટે વડિયા આવતા અરજદારો ધરમના ધક્કા ખાતા જોવા મળી રહ્યા છે. આ બાબતે આ કચેરીના કર્મચારીનો ટેલિફોનિક સંપર્ક કરતા તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે તેમને અન્ય કામગીરીમાં રોકાયેલા હોવાથી આ કામગીરી માટે સમય ફાળવી શકાય તેમ નથી. ત્યારે સરકાર દ્વારા કર્મચારીઓની ખૂબ મોટી ઘટ ધરાવતા વિભાગોના કર્મચારીઓને અન્ય કામગીરી સોંપતા હાલ વડિયા city સર્વે ઓફિસમાં અલીગઢી તાળા એક માસથી પણ વધારે સમયથી જોવા મળી રહ્યા છે અને લોકો હેરાન થતા જોવા મળી રહ્યા છે. ત્યારે આ કચેરીમાં કાયમી સ્ટાફની નિમણૂક કરવામાં આવે તેવી લોકોની માંગ જોવા મળી રહી છે.